ધાનેરામાં ધરણા કાર્યક્રમ દરમિયાન માવજી દેસાઈએ પૂર્વ મંત્રી ઉપર પ્રહાર કર્યા. માવજી દેસાઈએ પૂર્વ મંત્રી હરજીવન પટેલ ઉપર નિશાન સાધ્યું. વર્ષો પહેલા ચૂંટણી જીતાડી મંત્રી બનાવ્યા તે લોકો સરકારમાં કરે છે ખોટી રજૂઆત. વર્ષો પહેલા મંત્રી બનાવ્યા તેને સરકાર સમક્ષ આપણી રજૂઆત ખોટી કરી તેવું કહ્યું માવજી દેસાઈએ. ધાનેરાની દસ ટકા જનતા જ બનાસકાંઠામાં રહેવા માંગતી હોવાની ખોટી રજૂઆત કરવામાં આવી. નેવું ટકા લોકો થરાદ સાથે રહેવા માંગતા હોવાની વાત તદ્દન જૂઠી. ધાનેરાની સો ટકા જનતા બનાસકાંઠામાં રહેવા માંગે છે તેવું કહ્યું માવજી દેસાઈએ. જનતા બનાસકાંઠામાં રહેવા ઈચ્છતી હોવાથી આ આંદોલન છેડાયું છે તેવી વાત પણ તેમણે કહી.
વર્ષો પહેલા ચૂંટણી જીતાડી અને મંત્રી પણ આ વિસ્તારમાંથી બનાયા છે. એવા લોકો આપણી જે સત્યની વાત છે એ વાતને ખોટી રીતે સરકારમાં રજૂ કરી અને ખોટી રીતે ધાનેરાની વાત પેશ કરી છે, એ બદલ આજે આપણા સૌને દુઃખ છે કે દસ ટકા ધાનેરાની પ્રજા પાલનપુર સાથે રહેવા માંગે છે અને નેવું ટકા પ્રજા થરાદ સાથે રહેવા માંગે છે. આ વાત તદ્દન ખોટી વાત, જે પ્રજાની સાચી વાત છે કે પ્રજા આજે સો એ સો ટકા ધાનેરાની પ્રજા બનાસકાંઠા સાથે રહેવા માંગે છે અને એના માટે કરીને આ આંદોલન છે.